રાજ્યના પોલીસ વડાના આદેશને પગલે પાંથાવાડા પોલીસે અસામાજિક તત્વો અને રીઢે ગુનાગારો સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે અસામાજિક તત્વોના ઘરોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું અને ગેરકાયદેસર કનેક્શનો કાપી નાખ્યા હતા. આ સાથે જ ગેરકાયદેસર રીતે સરકારી જમીન પર બનાવેલા ઘરો પર બુલડોઝર પણ ફેરવવામાં આવ્યું હતું. પાંથાવાડા પોલીસે અસામાજિક તત્વો અને રીઢે ગુનેગારોના ઘરોમાં ઓચિંતી તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન પોલીસે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નજર રાખી હતી. તપાસ દરમિયાન પોલીસે અસામાજિક તત્વોના ઘરોમાં ગેરકાયદેસર વીજળી અને પાણીના કનેક્શનો શોધી કાઢ્યા હતા અને તેમને તાત્કાલિક કાપી નાખ્યા હતા. પોલીસે ગેરકાયદેસર રીતે સરકારી જમીન પર બનાવેલા ઘરો પર બુલડોઝર ફેરવીને દબાણો દૂર કર્યા હતા. આ કાર્યવાહીથી ગેરકાયદેસર રીતે બનાવેલા ઘરો ધરાશાયી થયા હતા. પાંથાવાડા પીઆઈ એમ બી બારટે સ્થાનિક તંત્રને સાથે રાખીને આ કાર્યવાહી કરી હતી. સ્થાનિક તંત્રના સહયોગથી પોલીસે સરળતાથી ગેરકાયદેસર કનેક્શનો કાપ્યા હતા અને દબાણો દૂર કર્યા હતા. પોલીસની આ કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપ્યો છે. સ્થાનિક લોકોએ પોલીસની આ કાર્યવાહીને આવકારી છે અને પોલીસની કામગીરીને બિરદાવી છે. પોલીસનો મુખ્ય હેતુ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવાનો છે. પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પ્રતિબદ્ધ છે. પોલીસની આ કાર્યવાહીથી વિસ્તારમાં શાંતિ અને સલામતી જળવાઈ રહેશે. આ કાર્યવાહી દર્શાવે છે કે પોલીસ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવા માટે તૈયાર છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પ્રતિબદ્ધ છે.